ઇન્ટ્રોડક્શન તો આપો.
આજે આપણે બનાવી રહ્યા છીએ.
ઉભરે. Hello guys, welcome welcome back to my YouTube channel.
Hello guys, Channel.
કેમ છો તમે બધા?
મજામાં?
મજામાં જ હશો. તો આજે શું બનાવવાના છે મમ્મી આપણે?
હા, આજે આપણે બનાવીશું મકાઈ પૌવા નો મમરાનો ચેવડો.
બધી વસ્તુ મિક્સ કરીને ચેવડો બનાવવાના છે, ગુજરાતી સ્ટાઇલ ચેવડો.
ચેવડો.
તો ચલીએ શરૂ કરીએ.
પહેલા આપણે મકાઈના પૌવા લઈશું, પછી લીમડો, પૌવા,
બટેકા પૌવાના પૌવા,
હા, બટેકા પૌવાના પૌવા, પછી મરચાં, મમરા અને સિંગદાણા. આગળની પ્રોસેસ આપણે બીજી પછી બતાવીશું. હવે આપણે તળી રહ્યા છીએ પૌવા.
મકાઈના પૌવા પેલા બધા તળી લેવાના એમ ને?
હા, એમ.
તો સૌથી પહેલા મમ્મી તળે છે મસ્ત બધા મકાઈના પૌવા.
હવે તળાઈ ગયા છે. હવે આપણે તળીશું પૌવા, બટેકા પૌવા બનાવવાના પૌવા.
બોલ,
તરત નાખી અને નીકાળી લેવાના, બહુ ઓલા નહીં કરવાના. કરવાના આવા વ્હાઈટ જેવા જ રાખવાના. નાખો એટલે ફૂલી જાય, એટલે તરત કાઢી જ લેવાના આવી રીતે. હવે આપણા પૌવા તળાઈ ગયા છે. હવે મમરા તળીશું આપણે. હવે આપણે મમરા તળવાનું ચાલુ કરીશું.
મમરા કઈ રીતે તળવાના? પૌવા તળે?
મમરા ના પૌવા તળે પણ બહુ નહીં, તરત નાખીને કાઢી લેવાના. હલાવી આવડી હલાવી અને તરત કાઢી લેવાના, એને બહુ નહીં તળાવા દેવાના. સેજ કડક થાય ને એવા જ તવા દેવાના.
Okay okay.
હવે આપણા મમરા પતી ગયા છે, તળાઈ ગયા છે. હવે આપણે તળીશું સિંગદાણા. પણ મારે તેલ ઓછું પડ્યું છે એટલે હજી તેલ થોડુંક નાખીશું. આ તેલ કાઢી લઈશું.
અને અને પછી સિંગદાણા તળીશું.
હવે આપણે નાખીશું સિંગદાણા તળવામાં.
મમ્મીએ નવું તેલ મૂક્યું છે, એને ગરમ થવા દીધું ને પછી નાખ્યા મમ્મીએ સિંગદાણા.
સિંગદાણા
આને તો તળાવા દે ને લાંબો સમય સુધી,
હા, ફાટી જાય ત્યાં લગીન છે, લાલ થઈ જશે એટલે.
લાલ થઈ જાય ત્યાં સુધી તળાવા દેવાના. પછી આપણો ચેવડો રેડી. હજી મરચા.
ના, હજી મરચાં અને લીમડો નાખવાનો બાકી છે બકા.
ઓકે મમ્મી,
તને કેમ ઉતાવળ આવે છે ચેવડાની? તને મોઢામાં પાણી આવે છે એટલે.
મસ્ત ટેસ્ટી ટેસ્ટી બન. હા, મને પાણી આવે છે એટલે ટેસ્ટી ટેસ્ટી બનાવે છે.
દેખો, સિંગદાણા આવા ફાટી જવા પડે. ફાટી ગયા છે અમુક, એટલે તળાઈ ગયા સમજી લેવાના. હવે આપણે સિંગદાણા થઈ ગયા છે, હવે નીકાળી લઈશું. આપણે લીલા મરચાં કાપીને રાખ્યા હતા તે નાખીશું. એકદમ કડક મરચું થવા દેવાનું, બળી જાય એવા. મરચાં થઈ ગયા છે, આવા કડક થવા દેવાના, નહીતર છે ચેવડો એ નરમ પડી જાય છે, એટલે આવા કડક થવા દેવાના એકદમ.
હવે ખાલી લીમડો તળવાનો બાકી, પછી આપણો ચેવડામાં મસાલા નાખીશું, હે ને?
હવે આપણે નાખીશું મીઠો લીમડો. એ બી પાન એકદમ કડક થાય ત્યાં લગી તળવાના. હવે આપણો લીમડો થઈ ગયો છે, એ બી નાખી દઈશું. એકદમ આવા પાન થાય ત્યાં લગીન ચડવા દેવાના.
તો મમ્મી હવે બધા જે તળવાની પ્રોસેસ હતી એકદમ પૂરી કરી દીધી છે. હવે અંદર જે મસાલા, મિર્ચ બધું નાખવાનું છે, જેનાથી ટેસ્ટ આવશે મસ્ત તીખો તમતમ, તો તો એ કરી. હવે હવે દેખો, મમ્મી નીચે બધું મૂકી છે.
હવે આપણે તૈયાર સેવ લાયા છીએ ઝીણી, તે બી નાખીશું.
નાખો. હવે શું નાખવાનું આગળ મમ્મી?
હવે હળદર નાખીશું થોડી.
શું નાખ્યું મમ્મી?
હળદર.
સ્વાદ અનુસાર નાખવાની હે ને પોતપોતાના.
આ મરચું નાખીશું લાલ.
મમ્મીએ લાલ મરચું નાખ્યું.
આ મોડું છે એટલે હું વધારે નાખું છું, તમારે તીખું. હવે આ છે લીંબુના ફૂલ.
લાવો હું નાખું.
નાખ, બહુ ના નાખ. બસ.
પછી બુરું છે, બુરું, ખાંડનું બુરું હે ને, પીસી દેવાની ને ખાંડને.
હવે આ ખાંડ. હા,
બધી નાખ દો.
બસ બસ. હવે અંચરી મીઠું,
સણચર મીઠું નાખ્યું છે મમ્મીએ.
થોડું ખાવાનું મીઠું નાખીશું સ્વાદ અનુસાર.
થોડું ખાવાનું વ્હાઈટ મીઠું. હવે આને હલાવી દઈએ.
હા, એમ નહીં હલાવાય, હાથે હલાવી દેવાનું.
ઓકે, હલાવી દો. એકદમ કુરકુરે અવાજ આવે છે ને મમ્મીનો મસ્ત ગુજરાતી સ્ટાઇલ ચેવડો. બસ.
હા, બસ બસ. હલાવવું તો પડે ને, નકર સ્વાદમાં શું ખબર પડે. હળદરથી મમરા પીળા થઈ જાય છે, પૌવા પીળા થઈ જાય, એટલે હળદર નાખવાની અને મરચું નાખવાનું, એટલે આમ ચેવડો મસ્ત બને આપણો. આવી રીતે હલાવવાનું, નહીં તો હળદર ભળે નહીં.
અહીંયા જો ભાઈ,
અને ગરમ ગરમ હોય તે ઉતારીને તરત જ ભેળવવાનું, નહીંતર ભળશે નહીં,
તો મસાલો છે ને બધો મિક્સ નહીં થાય.
કારણ કે તેલ મમરાની પી જાય ને એટલે ના ભળે. દેખી લો.
નજીક આવો.
તો મમરા
એકદમ મસ્ત ટેસ્ટી ટેસ્ટી મમ્મીના હાથનો ચેવડો રેડી છે.
હવે ચાખીશ વિવેક તું.
હા, ચાખીશ ને.
ચાખ તું હવે, લે હું તને ડીશમાં આપું હો બેટા.
હા, તો ડીશમાં કાઢી દો. તો ગાઈસ, હવે આપણે મમ્મીના હાથનો ટેસ્ટી ટેસ્ટી ચેવડો બનાવેલો ટેસ્ટ કરીએ.
ચાખ, કેવો લાગ્યો?
એકદમ મસ્ત લાગ્યો મમ્મી, એકદમ પરફેક્ટ વસ્તુ નાખી છે, કઈ બી અંદર એડ કરવાની કોઈ જરૂર નથી.
એવું
તું ટેસ્ટ કરીશ હવે? કેમ?
કર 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 ને.
હવે આપણે કરાવીશું પપ્પાને.
ટેસ્ટ. ચલો
લાઈટ હતી.
પપ્પા, આ મમ્મી ચેવડો બનાવ્યો, ટેસ્ટ કરો તો કેવો બનાવ્યો છે?
मैं टेस्ट करता हूँ। वाह भैया, बहुत बढ़िया, बहुत मस्त।
બઢિયા બનાયા હે, મસ્ત બનાવ્યો હે ને? ચલો ભાઈ, પપ્પાને બી મસ્ત ચેવડો પસંદ આવ્યો છે, તો તમે લોકો બી આ રેસીપીને ટ્રાય કરજો. ઓકે, ડીશ સફાસટ ચૂક થઈ ચૂકી છે. હવે આપણે ટેસ્ટ કરાવીશું બેન સાથે કે કેવો બનાવ્યો છે. ચલો લે, ચેવડો ટેસ્ટ કરતો કેવો બન્યો છે? ટેસ્ટ કરીને કહો કેવો બન્યો છે ચેવડો. જલ્દી, સસ્પેન્સ ના બનાય.
એકદમ ટેસ્ટફુલ બન્યો છે, મસ્ત.
મસ્ત
તમે બી આવો, બનાવીને ખાજો.
એવું મસ્ત બન્યો ને?
હા. હા.
ખાઈ જાય તને હેડ ફટાફટ બધું. આવજો. કેટલો બધો બનાવ્યો છે દિવાળીની પ્રિપરેશન. જો બીજું બધું વસ્તુ બનાવી એ પણ બતાવું તમને. આ છે મઠિયા, ચોળાફળી અને આ છે પૂરી. ફોર કઈ પૂરી?
મેદાની પૂરી.
મેંદાની પૂરી બનાવી છે. તો મમ્મી આટલું બધું બનાવ્યું છે, શું કહેશો બોલો? હેપી દિવાળી આ બધા તમને બધાને.
Happy Diwali.
Happy Diwali.
Happy Diwali. જો અમારો વિડીયો તમને ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો,
ચેનલને સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો, વિડીયોને શેર કરવાનું નહીં.
વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.
આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, આવજો.
જય માતાજી. આવજો.